સમાચારની શરૂઆતમાં વાત કરીએ, Gujarat યુનિવર્સિટીમાં આવેલ વિદેશી વિદ્યાર્થીને હોસ્ટેલમાં શનિવારે સાંજે ઉઝબેકિસ્તાન, સાઉથ આફ્રિકા અને શ્રીલંકાના વિદ્યાર્થીઓ કે જે રમઝાન માસની નમાજ પઢી રહ્યા હતા તે દરમિયાન અચાનક તેમના પર હુમલો થયો, મામલો ગરમાયો હતો. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ શનિવારે મોડી રાત્રે Gujarat યુનિવર્સિટીમાં આવેલ વિદેશી વિદ્યાર્થીઓને હોસ્ટેલમાં નમાજ અદા કરતા હતા ત્યારે હોસ્ટેલની જાહેર જગ્યા પર નમાઝ કેમ અદા કરો છો તેમ પૂછતા જ વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલો કર્યો. નમાજ અદા કરતા વિદ્યાર્થીએ પહેલા હુમલો કરતા મામલો બીચક્યો, બાદમાં ટોળા સાથે વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલો કરવામાં આવ્યો, જે બાદ મામલો મારામારી સુધી પહોંચી ગયો હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે ઇજાગ્રસ્તોને સારવાર અર્થે એસવીપી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનાની જાણ Gujarat યુનિવર્સિટી પોલીસને થતા પોલીસ મામલો વધુ બીચકે તે પહેલા જ હોસ્ટેલ ખાતે પહોંચી અને પરિસ્થિતિ ઠારે પાડી હતી.
યુનિવર્સિટીમાં આશરે 300 જેટલા ફોરેનના વિદ્યાર્થીઓ અહીંયા ભણે છે. એમાં આ બ્લોકમાં, એ બ્લોકમાં લગભગ 75 વિદ્યાર્થીઓ છે. એમાં ગઈકાલે રાત્રે 10:30 વાગ્યાની આશરે અમુક 20-25 માણસો આવી અને અહીંયા જે અત્યારે રમજાન ચાલે છે એના જે એ લોકો નમાજ પડતા હતા, એ લોકોને એ કહેતા હતા કે ભાઈ, તમે કેમ અહીંયા નમાજ પઢો, તો તમારે મસ્જિદમાં પડવી જોઈએ. એ રીતેની વાતો કંઈ ચાલી, પછી ઝપાઝપી થઈ, પછી મારામારી થઈ છે. અહીંયા પથ્થર વગેરે ફેંક્યા છે અને રૂમમાં પણ તોડફોડ કરવામાં આવેલ છે. એની અમે ગંભીરતાથી નોંધ લીધી છે. સરકાર પણ એમાં ગંભીરતાથી નોંધ લઈને કડક કાર્યવાહી કરવામાં આવશે. અને પોલીસ તરફથી હું જણાવવા માંગુ છું કે રાત્રે 10:51 ઉપર કોઈએ કંટ્રોલમાં ફોન કર્યો છે અને 10:56 એટલે 5 મિનિટમાં જ અહીંયા આપણી PCR 20 van આવી ગઈ છે, જેમાં છે આપણે કુલ 5 ડીસીપી અને એના હસ્તકની ટીમો બનાવી છે અને 4 ક્રાઇમ બ્રાન્ચની અમે ટીમો બનાવેલ છે. 9 ટીમો કુલ અમે કામ કરશે. એક આરોપી આઈડેન્ટિફાઈ થઈ ગયા છે અને એમાં ટૂંક સમયમાં જ પોલીસ જે આરોપીઓ છે એની ધરપકડ કરવામાં આવશે અને પોલીસ કડક કાર્યવાહી. એમાં જે છે એમાં આપણે જણાવવા માંગુ છું કે પોલીસે જો રેસ્પોન્સ છે, પોલીસે તરત જ પહોંચી, ઇન્સ્પેક્ટર પહોંચી ગયા છે. 5 મિનિટની અંદર પોલીસ અહીંયા PCR van પહોંચી ગઈ છે. પોલીસે રાત્રે જ FIR નોંધી લીધી છે. વીડિયો વગેરે જે આવ્યા છે સોશિયલ મીડિયાથી એની આપણે સ્ટડી કરી રહ્યા છીએ અને એમે તમામ તરીકે કહેવા માંગુ છું કે પોલીસ કડક કાર્યવાહી કરશે અને ન્યાયિક તપાસ એમાં થશે. આમાં 20થી 25 લોકોના જે અહીંયા સિક્યોરિટીવાળા છે એમને જે ફરિયાદ કરી છે, એમાં 20થી 25 લોકોના ટોળાએ એ તેઓ જણાવેલ છે.
એ વખતે બહારથી અમુક 25-30 સ્ટુડન્ટ્સ કે લોકો આવ્યા અને એ બંનેને વચ્ચે કંઈક બંને ગ્રુપ્સની વચ્ચે વિવાદ થયો અને એ વિવાદ વધી ગયો અને એમાં પછી વધારે આ બનાવ બન્યો છે. યુનિવર્સિટીને આ આખો જે વાક્ય બન્યો છે એને બહુ જ ગંભીરતાથી લીધું. રાત્રે જ FIR દાખલ કરી છે અને અત્યારે પણ સરકાર પણ અમારા સાથમાં પૂરા એ સંજ્ઞાન લે છે અને પોલીસ પણ એકદમ સજગ તરીકે વિશ્વવિદ્યાલયને સાથે આ તપાસમાં છે. અમે પણ બહુ જ કડક રીતે આ આખો બનાવને બહુ અર્જન્સીથી લઈએ છીએ અને અમુક એડમિનિસ્ટ્રેટિવ ડિસિઝન પણ અમે લઈશું, એના અમે આપણે જાણ કરીશું. પણ જાતનો ધાર્મિક અનુષ્ઠાન થયો હોય એમાં નમાજ પણ આવી જાય છે, પબ્લિક પ્લેસમાં નથી થતો.
Gujarat યુનિવર્સિટી ખાતે ગઈકાલે થયેલી રાતની બબાલની નોંધ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ લીધી છે. અત્યારે હાલ અમે ઘટના સ્થળે છીએ અને ઘટના સ્થળેથી આપણે દ્રશ્યો દર્શાવીશું કે કયા પ્રકારથી આજે દરવાજો જોઈ રહ્યા છો. આ 23 નંબરનો રૂમ છે અને આ રૂમની અંદર ગઈકાલે મોડી રાત્રે તોડફોડ થઈ હતી અને તોડફોડ પણ કયા પ્રકારની છે એ પણ આપણે બતાવીશું કે જે પણ અહીંયા વિદ્યાર્થીઓ રહેતા હતા તેમનો જે સામાન છે, જેમાં એસી હોય, લેપટોપ હોય અથવા તેમના વાંચવાનો સામાન હોય અને તેમના ટેબલ ખુરશી હોય અથવા બેડ હોય, આ જે તમામ વસ્તુઓ છે તેની તોડફોડ અત્યારે હાલ અહીંયા થઈ હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જોકે ગઈકાલે રાત્રે નમાઝ અદા કરવાના મુદ્દે આ જે બબાલ છે તે થઈ હતી અને તેને જ મોટું સ્વરૂપ ધારણ કર્યું અને 5 જેટલા વિદ્યાર્થીઓ છે તે ઈજાગ્રસ્ત થયા. જો કે રાત્રે જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને જે પણ લોકો છે તેમને પકડવા માટે પણ ચક્રો ગતિમાન કર્યા છે. જોકે બીજી તરફ જે વિદ્યાર્થીઓ ઘાયલ થયા હતા તે વિદ્યાર્થીઓને અત્યારે હાલ સારવાર અર્થે ખસેડવામાં આવે છે. દ્રશ્યો પણ બીજી તરફ પણ આપણે બતાવીશું કે અત્યારે હાલ પોલીસ ઘટના સ્થળે છે, પોલીસના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને જે પણ અસામાજિક તત્વો દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે તેમના પર કાર્યવાહી કરવાની જે કામગીરી છે તેમના દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. અહીંના જે પ્રત્યક્ષદર્શી છે કે જેઓ ગઈકાલે રાત્રે આ ઘટનાના સાક્ષી બન્યા હતા તેમની સાથે આપણે વાત કરીશું. ભૈયા, આપ જણાઈએ, કલ ક્યા હુઆ થા રાત કો જબ આપ યહાં પે the?
वो कल इधर लोग तरावे पढ़ रहे थे और उधर से कुछ लोग आ गए थे, बस नारे लगा रहे थे जय श्री राम। फिर उसके बाद वो लोग ऐसे बस उधर ही खड़े थे, बाहर थे, तब अटैक नहीं हो गया था। तो फिर वो कॉल करके 2-3 और बंदे आ गए, तो उनकी गर्दन में ऐसे ऑरेंज जैसा दुपट्टा था। तो फिर उसके बाद वो लोग गाली दिया और पत्थर फेंकना चालू किया इनके ऊपर। फिर वो अंकल ने बोला कि मत करो ऐसा, अंकल को भी गाली दिया और उनको धक्का दिया। हाँ, फिर उसके बाद वो लोग अटैक किया, अंदर अंदर अटैक हो गया और पूरा जो स्टूडेंट्स थे सब अंदर गए, क्योंकि कुछ मतलब झगड़ा नहीं करने वाले थे। और बात भी ये था कि बाहर से बहुत पत्थर आ रहा था, तो कोई स्टैंड नहीं किया उधर। तो फिर सब लोग अंदर आ गए और वो लोग फर्स्ट फ्लोर और सेकंड ग्राउंड फ्लोर सेकंड फ्लोर में आके पूरा जो जगह पे जो रूम्स खुले थे तो सब तोड़ दिया था अंदर, और 3 स्टूडेंट इंजर भी हो गए। फिर उसके बाद पुलिस आ गया, कुछ मिनट में पुलिस पहुंच गया और वो लोग इधर से भाग गए।
अच्छा, कौन सी कंट्री के लोग थे आप, कौन सी कंट्री से हो, डर लगता है अभी यहाँ पे?
मैं अफगानिस्तान से हूँ, बाकी कंट्री से जो
5 લોકો ઘાયલ થયા છે અને 5 લોકોને અત્યારે હાલ તો સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. જોકે પોલીસના ઉચ્ચ અધિકારીઓ અત્યારે હાલ ઘટના સ્થળે પહોંચી ચૂક્યા છે અને જે પણ લોકો દ્વારા આ જે કૃત્ય છે તે કરવામાં આવ્યું છે તેના પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. કેમેરામેન ચંદ્રકાંત વોરાની સાથે બિરેન જાદવ, Amdavad.
સુરતના વેસુ વિસ્તારમાં એક એવી ઘટનાએ આકાર લીધો છે જેના કારણે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સુરતના વેસુ